મંદિર દ્વારા ત્રેતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ઇસ્કોનના શ્રી શ્રીમદ અભય ચરણાવિત ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદે શ્રી જગન્નાથ રથયાત્રાનું આયોજન વિશ્વના અનેક શહેરોમાં કર્યું અને તેને એક વૈશ્વિક ઉત્સવ બનાવ્યો છે આજે વિશ્વના અનેક નગરોમાં શ્રી જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે જેમાં લાખો લોકો ભાગ લે છે દર વર્ષે ઇસ્કોન દ્વારા વિશ્વભરમાં એક હજારથી વધુ રથયાત્રાઓનું આયોજન કરવામાં આવે છે આ ઉત્સવ વડોદરા નગરનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ છે જેમાં વડોદરાવાસીઓનો અસાધારણ સહયોગ હોય છે લાખો નગરવાસીઓ આ ઉત્સવમાં ઉત્સાહપૂર્વક જોડાય છે દર વર્ષે પુરીમાં જેમ ગજપતિ મહારાજ ભગવાન જગન્નાથજીના રથની સન્મુખ માર્ગની સફાઈ કરે છે તેમ વડોદરાના માનનીય મેયર શ્રી પિંકીબેન સોની અન્ય મહાનુભાવો સાથે પરંપરાને અનુસરી રથયાત્રા સવારીની પાહિંદ વિધિ કરશે અને વડોદરા રેલવે સ્ટેશનથી બપોરે અઢી કલાકે રથયાત્રા પ્રારંભ થશે રથ પ્રસ્થાન વિધિ પ્રસંગે સ્થાનિક રાજકીય અને સામાજિક અગ્રણીઓ ધારાસભ્યો મ્યુનિસિપલ કાઉન્સિલર વગેરે ઉપસ્થિત રહેશે ઈસ્કોનના આજીવન સભ્યો સમર્થકો તથા વિશાળ જનમેદની આ અવસર ઉપર હાજર રહેશે ઇસ્કોનના સંન્યાસી પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી તથા અનેક વરિષ્ઠ ભક્તો આ મહોત્સવની શોભાવૃદ્ધિ કરશે ભારતના વિવિધ શહેરો અને ગામડાઓના ભાવિક ભક્તો વિશાળ સંખ્યામાં મહોત્સવમાં હાજરી આપશે ઈસ્કોન મંદિરના ભક્તો દ્વારા દિવ્ય ગ્રંથોનું વિતરણ કરવામાં આવશે રથયાત્રા દરમિયાન રથ પાછળ દેશી ઘીમાં બનેલા પાંત્રીસ હજાર કિલો શીરાનું વિતરણ કરવામાં આવશે જેનો હજારો લોકો લાભ લેશે પ્રશ્ન એ કે વ્યવસ્થા ये तिरालिशी भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा ईस्कान मंदिर के द्वारा गत के रूप में हर साल आयोजित होती है और उसी के भांति इस बार भी रथ यात्रा का आयोजन ईश्कान मंदिर के द्वारा तिरालिशी रथ यात्रा है जो इस साल सात जुलाई अषाढ़ी बीच के दिन बड़ौदा रेलवे स्टेशन से दोपहर को तो, ढाई बजे मेयर श्री के द्वारा परन विधि होने के बाद प्रस्थान होगी बड़ौदा का जो मार्ग है मार्ग वही है बड़ौदा रेलवे स्टेशन घोड़ा कोठी चार रास्ता रावपुरा मेन रोड गांधीनगर गृह पदमावती शॉपिंग सेंटर शोरसागर डांडिया बाजार चार रास्ता खंडेराव चार रास्ता राजमहल मेन रोड भगत सिंह चौक मदन जापा पत्थर गेट होते हुए जयदत्थ बिल्डिंग बाग उसके बाद बड़ौदा हाई स्कूल पे समापन होगा रथ यात्रा के दरमियान आपके प्रश्न हो सकते हैं प्रशासन और सबका प्रशासन चुस्त और दुरुस्त है और सबसे बड़ी बात है कि बड़ौदा एक उत्सव नगर यहां है यहाँ पर प्रत्येक वर्ष सैकड़ों और हजारों उत्सव होते रहते हैं और जनरली रथ यात्रा से शुरुआत हो जाती है तो यहाँ के प्रबुद्ध नागरिक हैं सब बुद्धिमान हैं और सबसे आपके चैनल के माध्यम से सभी से मैं अनुरोध करता हूँ कि आप सब आएँ रथ खींचें और रथ यात्रा के दरमियान पैंतीस टन सिरा केला जामुन इत्यादि प्रसाद वितरण करते हो चलेगा रथ के दरमियान और उसके तो स्वयंभू इलेक्ट्रॉनिक मीडिया है प्रिंट मीडिया है आम जन हैं आम भक्त हैं श्रद्धालु हैं कुछ न कुछ सब व्यवस्था करते हैं आरती करते हैं पूजा करते हैं यह सेवा का कार्य है तो उनका भी हम आभार व्यक्त करते हैं इस कान मंदिर के तरफ से और उसके उपरांत शाम की जाहिर भंडारा सुंदर प्रसाद शाम पाँच बजे से दस साढ़े दस बजे तक होगा तो, तो पुनः हाँ आपके माध्यम से बड़ौदा वासियों को इस खान मंदिर की रथ यात्रा में भाग लेने के लिए और सभी से अनुरोध है कि सभी आएँ रथ खींचें ભગવાન કાં દર્શન કરે ઓર આપના જીવન પર ધન્ય બનાવે આવનારી સાત તારીખને રવિવારના દિવસે બપોરે અઢી કલાકે રેલવે સ્ટેશનથી ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત રથયાત્રા નીકળવાની છે આ રથયાત્રામાં સૌ નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં દર વર્ષે દર્શન કરવા આવતા હોય છે અને આ વર્ષે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવશે એ જોતાં કોર્પોરેશન દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે રસ્તામાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એક્સ્ટ્રા લાઇટો નાખવામાં આવી છે એમજીવીસીએલ દ્વારા જ્યાં પણ વાયરો નડતા હોય કે કેબલ્સ વચ્ચે આવતા હોય એને સરખા કરી લેવામાં આવ્યા છે પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ બેરિકેડ કરવામાં આવ્યા છે રસ્તાઓ એ દિવસે બંધ રહેશે અને કોર્પોરેશન દ્વારા તમામ રસ્તાઓને સાફ સફાઈ કરી અને ચોખ્ખા કરવામાં આવ્યા છે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે શહેરમાં નીકળતી હોય તો તમામ નગરજનો એ દર્શન કરવા આવતા હોય છે તો નગરજનોને પણ મારી અપીલ છે કે કોઈપણ જાતની ધક્કામુક્કી કર્યા વગર શાંતિથી ભગવાનના દર્શન કરશો અને એ રીતની વ્યવસ્થા અમે કરેલી છે અને રથ પણ આપણો એટલો ઊંચો છે કે બધાને આ દર્શન સારી રીતે થાય તો દરેક નગરજનોને અપીલ છે કે શાંતિથી દર્શન કરશો હા જે કોર્પોરેશન દ્વારા સ્ક્રીન મૂકવામાં આવ્યા છે એના ઉપર લાઈવ સ્ટ્રીમિંગ થાય એવા અમારા પ્રયત્નો છે હજુ ટેકનિકલી એમાં કંઈક પ્રોબ્લેમ છે એટલે નક્કી નથી થયું કે લાઈવ સ્ટ્રીમિંગ થશે કે નહીં પરંતુ અમારા ચોક્કસ પ્રયત્ન છે કે લાઈવ સ્ટ્રીમિંગ થાય અને લાઈવ સ્ટ્રીમિંગ ના થાય તો પણ રથયાત્રાનું અમુક ભાગનું શૂટિંગ કરી અને ભગવાનના દર્શન થાય એ રીતે બધા સ્ક્રીનો ઉપર રથયાત્રા દરમિયાન દેખાય એવું પણ આયોજન અમે કરીશું